હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત સોરઠી બહારવટિયા ભાગ બે, જોગીદાસ ખુમાણ અને વાર્તા છે ફૂલધારે ઊતર્યા. પરનારી પંખી નહીં મીટે માણારા, શૃંગી રખીએ ચડ્યા જુવન જોગીદાસિયા. હે જુવાન જોગીદાસ, શૃંગી ઋષિ જેવા મહાતપસ્વીઓ પણ પર સ્ત્રીમાં લપટી પડ્યા, પરંતુ હે માણા, તે પરાઈ સ્ત્રી પર મીટ સુધાએ નથી માંડી. બે જણા વાતો કરે છે કે ભાઈ, આનું કારણ શું? શેનું ભાઈ? જોગીદાસ ખુમાણ જ્યાં જ્યાં દાયરામાં બેસે ત્યાં ત્યાં ગામની બજાર તરફ પરોઢ દઈને જ કેમ બેસે છે અને માથે ફાળિયું કેમ ઓઢી રાખે છે? ભાઈ, રામને તે દી સીતાજીની ગોત્ય કરતા કરતા માર્ગેથી માતાજીના ઘરેણાં અને લુગડા હાથ આવ્યા. પછી લક્ષ્મણજીને દેખાડીને કોના છે એ પૂછેલું. તે ટાણે લક્ષ્મણજીએ શું જવાબ દીધો તો ખબર છે? હા હા, કહ્યું તું કે મહારાજ, આ હાથના કંકણ, કાનના કુંડળ કે ગળાના હાર તો કોના હશે તેની મને ગતાગમ નથી, કેમ કે મેં કોઈ દી માતાજીના અંગ ઉપર નજર કરી નથી, પણ આ પગના ઝાંઝરને તો હું ઓળખી શકું છું. રોજ સૂરજ ઉગીએ હું માતાજીના પગમાં પડતો ત્યારે ઝાંઝર તો મારી નજરે પડતું હતું. ત્યારે આ જ જોગીદાસ પણ એ જ લક્ષ્મણ જતીનો અવતારી પુરુષ જન્મ્યા છે બાપ. એને બજાર સન્મુખ નજર રાખીને ના પાલવે. એમાં હમણાં હમણાં બે અનુભવ એવા મળ્યા કે આ દુનિયાની માયાથી એ તપસ્વી ચેતી ગયો છે. શા અનુભવ? એક દિવસ જોગીદાસ જૂનીના વીડમાં આંટો દઈને બાબરિયા ધાર આવતા હતા. હું ભેળો હતો. બે ઘોડે સવાર થઈને આવતા હતા. આવતા આવતા જેમ અમે નવલખા નેરડામાં ઘોડીઓ ઉતારી તેમ તો સૂરજના પચરંગી તેજે હીરા મોતીએ મઢ દીધેલા હોય એવા જગારા મારતા એ પાણીના પ્રવાહમાં પિંડી પિંડી સુધી પગ બોળીને એક જુવાનડી ઊભેલી દીઠી. અઢારેક વર્ષની હશે, પણ શી વાત કરું એના સ્વરૂપની! હમણાં જાણે રૂપ ઓગળીને પાણીના વહેણમાં વહ્યું જાશે. સામે નજર નોંધીએ તો નક્કી પાપીએ ભરાયે એવું એનું રૂપ હતું. પણ આપાને તો એ વાતનું કાંઈ ઓસામણેય ના મળે. નેરાની ભેખડિયું અને જીવતી સ્ત્રી બે આપાને તો એક સરખા. આપાએ ઘોડી પાણીમાં નાખી. એમાં પડખે ચડીને જુવાનડીએ ઝબ દેતી ઘોડીની વાત ઝાલી. ઘોડીએ ઝબકીને મોઢાની ચોંટ તો ઘણીએ દીધી. જોરાવર આદમીનું કાંડું છૂટી જાય એવા જોરથી સાંકળ ઉલાડી. પનડે જુવાનડી તો જડો જેવી ચોંટી જ પડી.
આપો જોઈ રહ્યો. આપણને તો અચરજનો પાર ન રહ્યો. હા હા હા, અરે બાઈ બાપ, મેલ મેલ મેલી દે, નકર ઘોડી વગાડી દેશે તને, એમ આપો વિનવવા લાગ્યો. નહીં મેલું, આજ તો નહીં મેલું જોગીદાસ. અરે પણ શું કામ છે તારે? કોઈ પાપિયા તારી વાહે પડ્યા છે? તારો ધણી સંતાપે છે? શું છે? છેટે રહીને વાત કર. હું તારો દુઃખ ટાળ્યા પહેલા અહીંથી ડગલુંય નહીં ભરું. તું બીમા ઘોડીને મેલી દે અને ઝટ તારી વાત કહી દે. આજ તો તને નહીં છોડું જોગીદાસ. ઘણા દીથી ગોતતી તી, પણ તું છો કોણ? હું સુતારની દીકરી છું, કુંવારી છું. કેમ કુંવારી છો બાપ? પરણવાના પૈસા શું તારા બાપ પાસે નથી? તો હું આપું, તુંય મારી કમરી બાઈ. જોગીદાસ ખુમાણ, બોલો માં, મારી આશા ભાંગોમાં. હું તમારા સુરાતન માથે ઓળધોળ થઈ જવા મારી જાત્ય પાત્ય પણ મેલી દેવા ભટકું છું. આમ જુઓ જોગીદાસ, આ માથાના મોવાળા કોરા રાખવાનું નીમ લઈને ભમું છું અને આજ તું મળ્યો. અરે મેલ મેલ મળવાવાળી, તું તો મારી દીકરી કમરી કેવા. આટલું બોલી પોતાની ભાલાની બુડી એ જોબનભરી સુતારણના હાથ ઉપર મારી. ઘોડીની વાગ ડોચી. આપા જોગીદાસે ઘોડી દોડાવી મેલી, પાછું વળીને ના જોયું. પછી સાંજરે બેરખાના પારા પડતા મેલતા મેલતા સૂરજના જાપ કરતા હતા ત્યારે ભેળા હોઠ ફફડાવીને બોલતા જતા હતા કે હે બાપ, મારું રૂપ આવડું બધું કૂડું હશે એ મેં નહોતું જાણ્યું. મોઢું તરવારથી કાપીને કદરૂપું કરવાની તો છાતી નથી હાલતી, પણ આજથી તારી સખે નીમ લઉં છું કે કોઈ પરનારીની સામે અમથી અમથીએ મીટ નહીં માંડું. અને બીજી વાત તો એથીય વસમી બની ગઈ કે પરનારી સામે નજર ન માંડવાનું નીમ એક દી ઓચિંતું તૂટી પડ્યું. એક ગામને પાદર નદી કાંઠે તદી સાંજ ટાણે પનિહાર્યું આછા વીરડા કરીને પાણી ભરતી હતી. રૂપાળા ત્રાંબાડા હાંડા ઉટકીને ચકચકાટ કરાતા હતા. આછરતા વીરડા, ઉટકેલા બેડા, મોતીની ઈંધોણિયું, નમણા મોઢાવાળી ગામની બેન્યું ને એ દીકરીયું ને સૌને માથે જ્યોતો પ્રગટાવતા સૂરજ મહારાજ. એ રૂડો દેખાવ આપોય જોવા લાગ્યો. ઓલિયા નીમનું ઓસાણ ચૂકાઈ ગયું. પોતાને ઘેરથી આય અને દીકરાઓ બધા આવે, નદી કાંઠે બેસીને કિલોલ કરતા હોય એવી ઉમેદ થઈ આવી, પણ એ તો બચારા ચોર બનીને ભટકતા હતા. ઘેર આવીને જોગીદાસને યાદ ચડ્યું કે નીમ ભંગાણું છે. ઓહો, રાતે કોઈને ખબર ના પડે એમ એણે આંખમાં મરચાના ભૂકાનું ભરણ ભર્યું. પાટા બાંધીને પોઢી ગયા. પ્રભાતે ઉઠ્યા તા તો આંખો ફૂલીને દડો થઈ ગયેલી. ભાઈઓ પૂછવા લાગ્યા કે અરે અરે જોગીદાસ, આ શો કોપ થયો?
કાંઈ નહીં બા, એ આંખ્યુંમાં થોડુંક વકારનું ઝેર રહી ગયું તું, એ નિતારી નાખ્યું. આવો નીમધારી પુરુષ લગીરેક ચૂક ના થાય તે માટે બજાર કે રસ્તા સામે પરોઢ દઈને બેસે છે ભાઈ. નાંદોડી ગાડીમાં આ પ્રમાણે બે માણસો વાતો કરી રહ્યા છે. વીરડીથી ગેલા ખુમાણનો દીકરો, સરસાઈથી ભાણ ખુમાણ, આંબરડીથી જોગીદાસ ખુમાણ, એમ હાદો ખુમાણના દીકરા આજ બહાર વટુ ખેડતા ખેડતા થોડોક વિસામો લેવા માટે ભેળા મળીને નાંદુડી ગાડીએ હુતાસણી રમે છે. કોયલોને ટવકે કોઈ આંબણ ગાતું હોય તેમ શરણાઈઓના ગહેકાટ થાય છે. બરાબર તે સમયે એક અસવાર આવીને નિસ્તેજ મોંએ સમાચાર દીધા કે બાપુ, હોદો ખુમાણ ઘૂઘરાવે દેવ થયા. બાપુ દેવ થયા? બાપુને તો નખમાંય રોગ નહોતો ને? બાપુને ભાવનગરની ફોજે માર્યા. દગાથી કે ભાગતા ભાગતા કે ધીંગાણે રમતા? ધીંગાણે રમતા. કેવી રીતે? ફોજે ઘૂઘરાળાની સીમ ઘેરી લીધી. બાપુથી ભાગી નીકળાય તેવું તો રહ્યું નહોતું. એના મનથી તો ઘણી એવી ગણતરી થઈ ગઈ હતી કે જીવતો જલાઈ જાવ, અને ફોજનો પણ બાપુને મારવાનો મનસૂબો નહોતો, જીવતા જ પકડી લેવાનો હુકમ હતો. પણ આપતા ભૂપતા ચારણે બાપુને ભારે પડકાર્યા. વાડીએ બાપુ હથિયાર છોડીને હાથકડી પહેરી લેવા લલચાઈ ગયા હતા. તે વખતે ભૂપતે બિરદાવ્યા કે સો ફેરી સિહોરની લીધેલ ખુમે લાજ, હવે હાદલ કા હથિયાર મેલે આણલ રાઉત. હે આલા ખુમાણના પુત્ર હાદા ખુમાણ, સો વાર તું સિહોર ઉપર તૂટી પડી ગોહિલ પતિની લાજ લઈ આવેલો છો, અને આજ શું તારા હથિયાર મેલુને શત્રુને કબજે જઈશ? આવા આવા બિરદ દઈને બાપુના રૂવાડા બેઠા કર્યા અને બાપુને એકસો બાર વારની અવસ્થાએ એક જુવાનીની જેમ જાગી ઉઠ્યા. એણે હાકલ કરી કે હે ભાઈ ફોજવાળાઓ, આ રહ્યો તમારો બાપ, આવો ઝાલી લ્યો મને. ફોજને આંગળી ચીંધાડી બાપુ બતાવ્યા અને એકલે પંડે બાપુ ધીંગાણે ચડી જન્મારો ઉજાડવા માંડ્યા. સામી છાતીએ લડીને ફૂલધારે ઉતર્યા. બસ ત્યારે જોગીદાસ બોલી ઉઠ્યો, પૂરા ગટપણમાં આપણો બાપ ફૂલધારે ઉતરી ગયા એ વાતના તે કાંઈ સો ગોતા છે? એના તો ઉજવણા કરાય. માટે હવે તો મોકળે મને આઠ આઠ શરણાયું જોડીએથી પ્રગટાવો. પણ બાપા, કાસદિયાએ કહ્યું, બાપુનું માથું કાપીને ફોજ ભાવનગર લઈ ગઈ. જોગીદાસના આખા શરીર પર સમ સમાટી ચાલી ગઈ કે બાપ જેવા બાપના મહામૂલાના માથાના બુરા હાલ સાંભળતા એનો કોઠો સળગી ઉઠ્યો. પણ ના હિંમતનું વચન કાઢવાનો એ વખત નહોતો.
નાનેરા ભાઈઓની ધીરજ ખૂટવાની ધાસ્તી હતી. એ કારણથી પોતે મનની વેદના મનમાં સમાવીને કહ્યું હશે, બાપ હશે, ભાવનગરની આખી કચેરી મારા બાપનું જીવતે જીવતા તો મોઢું સી રીતે જોઈ શકત? ભલે હવે સાવધના મોંને નીરખી નીરખીને જોતા. તો જોયું ને ફ્રેન્ડ્સ, એક બહારવટીયો હોવા છતાં કેવી તેની ખાનદાની. તો ફ્રેન્ડ્સ, આવી જ સત્ય ઘટના, લોકવાર્તાઓ અને પ્રેરણાત્મક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.